નમસ્કાર, હું છું કુશાગ્ર. શું તમે ક્યારે એવું સાંભળ્યું છે કે કોઈ માણસ વારંવાર મરી જાય અને પછી જીવતો થઈ જાય? હા, આ ઘટનાને આખી દુનિયા ચકિત થઈ ચૂકી છે અને આ છે ઇસ્માઇલ અજીજી, તાન્ઝાનિયાનો રહેવાસી, જે સતત મૃત્યુ પામે છે પણ ફરીથી જીવતો થઈ જાય છે. વિજ્ઞાનના ભાષામાં આ સ્થિતિને કહેવાય છે કેટાલેપ્સી અથવા તો રેર ન્યુરોલોજીકલ કન્ડિશન, જેમાં વ્યક્તિ થોડીવાર માટે શ્વાસ, હૃદય ગતિ અને નસોના સંકેતો ગુમાવી દે છે. સાંસ બંધ, નબળી ચમકતી આંખો, બધા માને કે મરી ગયો, પણ થોડા કલાકે ઊભો થયો. ડોક્ટરોના કહેવા મુજબ આ સ્થિતિ તાત્કાલિક ડેથ જેવી લાગતી હોય છે, પરંતુ તે ટેમ્પરરી હોય છે. પહેલીવાર ઇસ્માઇલ કાર્યસ્થળ પર મૃત્યુ પામ્યા અને અંતિમ વિધિની તૈયારી પણ થઈ ગઈ હતી. ઇસ્માઇલનો મૃતદેહ લઈને પરિવાર કબ્રસ્તાન પહોંચ્યો, પણ અંતિમ ઘડીએ કફનમાંથી બહાર આવી અને ઇસ્માઇલ ચાલવા લાગ્યા. પરંતુ આવું એક કે બે વાર નહીં, પરંતુ 6 વખત ઇસ્માઇલનું મૃત્યુ થયું છે. તેની આસપાસના લોકોએ તો માની લીધું કે ઇસ્માઇલ ભૂત કે પ્રેત છે, જેથી તેનું ઘર પણ સળગાવી દેવામાં આવ્યું અને અંધશ્રદ્ધાના કારણે લોકો એને શાપિત માને છે અને ઘર છોડાવી દીધું. પરિવાર દૂર થઈ ગયો. એ હવે એક સુમસાન જગ્યા પર રહે છે, સમાજથી દૂર, પણ પોતાના જીવનની સાથે. આ ઘટનાથી આપણે એ શીખ લેવી જોઈએ કે કોઈ અજાણી સ્થિતિ કે બીમારીને તરત જ અંધશ્રદ્ધાથી ન જોવી, સમજવાની અને સમજાવવાની પણ જરૂર છે. જો તમે પણ આ વાતથી સહેમત હોવ તો આ વિડીયો અવશ્ય શેર કરજો, જેથી અંધશ્રદ્ધાથી કોઈ વ્યક્તિને મળેલું અમૂલ્ય જીવન જીવતે જીવ મોત સમાન ન લાગે. નમસ્કાર.